વરન जी हिकिड़ी જીવન યાત્રા માણહू खे પ્રેરણા રૂપ બની રહે તેલા કને માજે સાનિધ્ય में। વીહ વરન દસ મુંબઈ में લગ્ન જીવન પુઠિયા કચ્છ में રહ્યો, નંઢે પાડી में રહ્યો, છકડા બકાલા પ્રયોગી માણહू આહિયાં। સતત મગજ में ભ્રમણ અને પ્રયોગ, રસ્તે में હલ્યો વઞા તો પ્રયોગ કંદો વઞા, हिन झाड़ में कहिड़ो थींदो, हिन नाई में कहिड़ो थींदो, हिन बंगले में कहिड़ो थींदो, हिन रोड में कहिड़ो थी सघे। આવતીકાલ જો માણહू આહિયાં ટૂંક में, અॼु जो માણહू ન આહિયાં। અને મુંહિંજો ભાષણ એમ તો હકીકત में ન હલે અहिड़ो, અॼु વર્તમાન में મિળી કहिड़ો અॼु जो ખપે તો કાલ જો નથો ખપે, આઉં કાલ જો માણહू આહિયાં। त समय वेंदे સતત ટોટા વરી ટોટા વરી તૂટી વઞા, વરી અहिड़ो કંદે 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 લગભગ બે હજાર સાત में થોડી જમીન जी દલાલી हिकिड़ो વાણિયો ચએ કર ને કયો ને પોઈ બે હજાર આઠ નવ में કંઈક થોડા પૈસા આયા તો ગાડી કहिड़ો પૈસા આયા તો એતરી ખબર હુઈ કે હલો દેવલ મા વટે હલો। તો ગાડી કે અંદર ને આયા પેલા દેવલ મા વટે, બે કિતે નો ખબર ન હુઈ જુનાગઢ કિતે આહે, મટડો કિતે આહે, કે અॼु પણ કી ખબર નહીં ધર્મ जी કે ચઈ ॾिયાं, કોઈ જાતિ हिकिड़ो ખબર નહીં ધર્મ जी। પણ માતાજી વટે ઉઠે પુॻા અને સવાર જો મૂંખે ત્યાં રહેવાનું મઢડે એક ન આવ્યો, ચયો માં મઢડે ન આવ્યો, મૂંખે ધામ પાંજો મઢડો आहे। બહુ વિચારી રીતે ચાં થો અને માતાજી જે શબ્દ કે પાંજો ધામ आहे ને આસ્થા જો કેન્દ્ર મઢડા आहे। તો વરદે મઢડે આયા, મઢડે દર્શન કયા અને પાટીએ તે આયા તો हिकिड़ी ગાડી में पंचर हुओ, त हवा कची ओछी थी वई। त हाणे हीअ ख़बर न हुई न कि दुनिया जी ख़बर न हुई कि ट्यूबलेस टायर में खिमराज ट्यूबलेस वो बाबा जी हिकिड़ो पंचर वारो हो मढड़े जो, त क्यां गया था, ड्यू गया था? ड्यू नहीं, हमें मढड़ा गया था। त चए भई आई मानो पहिलो परचो ईअं थोड़ी ॻाल्हि सुणाए ने करण लॻो भला कोई धर्म जो माण्हू ई नहीं, ख़बर ई न हुई धर्म जी, बिल्कुलु उहो ईअं माण्हू यानो लॻो ने पोइ हरे हरे ॿ टे वरी पिण फेरियो माताजी वटि अवारनवार अचां ने पोइ कंदे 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 जस्टर थी अॻियां पण गंगेश्वर महादेव जो मंदिर जिते अलमसगिरी बापू जे बेसण वारो, उते सोमवार जो ॾींहुं हो श्रावण महीने जो, अने सवार जे बाग में ॾो खन वॻा त बापू लक्ष्मणगिरी बापू चए हमारा अलमसगिरी बापूना गामना छे, भाड़ियाना छे, हालिया। त हिकिड़ी ॻाल्हि काठी दरबार सुणाए सोनल मां विषे, पण ॻाल्हि लंबी थी वेंदी, न कंदो आहियां हिते। त मूंखे ईअं लॻो की हाणे बसि की न पाला, हाणे पाला जेको मां सोनल जेको पण पाला अहिड़ी पवित्र भूमि ते पाण वेठा आहियूं तकड़े, जंहिंजो उदय थियो, जंहिंजो सूरज जो प्रकाश थियो चारण समाज जो, अहिड़ी जूनागढ़ जी पवित्र भूमि मां मढड़ा सोनल मां अने मां देवल खे ॾिसी अने ही मिड़े वहीवट ॾिसी ने आऊं ने बहु नथो अचां, देवल मां खे ख़बर आहे बहु किथे आऊं किथे वञा नथो, आंखे चई ધાર્મિક જગ્યા તે કિથે વઞા નથો। હાણે જેકો મુંહિંજો જેકી અવસ્થા બાકી आहे બોરી ન आहे જેકી आहे से, પણ જેકી સોનલ માં અધૂરા કામ જેકો કયા આહિયાં મુદ્દે जी જીવન में जाला ॿ ભૂખूं ऐं घटाइजो, ખબ સમાપ્ત કર્યો जो इन चीज़ खे डिलीट मारियो जो मोबाइल में हिकिड़ी पेट जी भुख ने ॿई लक्ष्मी जी भुख, ही ॿ चीज़ूं छॾिबो त बड़े प्राप्ति आहे, न त दुनिया में की प्राप्ति न आहे।
ઊભા થઈને ઉતારો ને સામેનો.
ऐं आया उनजी को नोंध न कंदो। अने ही ॿ चीज़ूं छॾे के पुठियां आई मां ऐं जेको मूंखे वाट वताया मढड़े जी ना मढड़े वियो, એક પુઠિયા માં આઉં ચવંધો કે કે મને ચાલ્યો ચેતા મૂકે, પણ એ થયે તો કે મનુષ્ય તરીકે આયો ને મૂકે ભગવાન મિલી ગયો. અને ઘણે વખત મૂકે ભગવાન મિલે તો રૂબરૂ આકે વિષય में નહોતી હતી રૂબરૂ ન, પણ અહીં પાણ કે રૂબરૂ મુસે ભગવાન ગાલ કરી દો. આમ ઘણા વખત આમ ગાલ કરીએ તો મૂકે વિચાર થયો તો છ આઠ મહિના બારો મહિના બહુ રહીને એડો થયો તો જે આમ કરો બોલ્યો અને કરો થઈ રહ્યો હોય. પ્રકૃતિ એડો જવાબ હતી માતાજી. આમ આજ બોલે ને છ મહિને ગાલ ઊભી રહે માતાજી, છ મહિના નથી, પણ મૂકે બેઠકે ખબર નહીં શરીર રૂપે મૂકે સુન્યો હતા કે દેવા હતા શરીર ભાડી રે, પણ શરીર જે અંદર આત્મા જો કોઈ બેઠી રહી આત્મા કે રહી મૂકે ખબર નહીં. એ આત્મા જે તે આમ તો એ શરીર में આવે અહીંયા અને તું તો જેટલો કારો સારો કામ છે એટલો કર. અને હાણે એકડો માતાજી આઈ માં એડો નશો હે જે જીકી જીવન બાકી હે માં ગાયલા ગાય આધારિત ખેતી, યુરિયા ડીએપી મુક દવા મુક, કોઈ જીવ મારે જો હક પાકે નહીં આંખ જે પૃથ્વી में કોઈ પણ જ્ઞાતિ હોય અઢારે વર્ણ में દવા, કપા में દવા, દાડમ में દવા, જેતે ઘા જી દવા, ઓહો હો વિનાશ વિનાશ, પૃથ્વી તે સનાતન જો વિનાશ થઈ ગયો. જીવન બાકી હે રાષ્ટ્ર કે સમર્પિત હે અને રાષ્ટ્ર લા કામ કરી રહ્યો છે, જેટલો બને એટલો આંકે મીણી ગઈ ચાહતો. એ પણ પ્રવાસ નહીં આયા, એ પણ યાત્રા નહીં આયા. બહુ વિચારે ને અંદરથી આત્મા ચેરી આવ નતો ચાહ. એ યાત્રા નહીં, એ પ્રવાસ નહીં ખીમરાજભા, એ સનાતન રાષ્ટ્ર એકડો આખે વિશ્વ માં જરા વડે મોટો દેશ હે. આવતીકાલ જો સનાતન જો કેન્દ્ર તે વધારે વિકાસ છે ને સનાતન કી ટીકી રે હજારો વર્ષ છે લખો વર્ષ છે સનાતન ધર્મ ટિકલ હે, એને કે ટિકાલ કરીને પણ આયા આયું. અને હેતકડે હી જો ॾिसो था સંકુલ માં જો આઈ માં જો દેવલ માં જો એ સંકુલ જે અંદર મૂકે આઉં ઘણે સ્વામિનારાયણ મંદિર में કહું જૈન સમાજ જે બહુ નજીક આઈએ અને વજા ઉઠો તે મૂકે તે સ્વચ્છતા અભિયાન એટલે નાઈ બીડી નાઈ સિગરેટ અહીં વ્યસન મુક્ત કજા. આજે પરિવાર में આજે કુટુંબ में ચોજા મારું ભલે આજે મુજો ઘણે વિરોધ કરીને આઈ ને ડે એકડે ડેડે જો ડેડા આવે વેજાઈ તો એનો વિરોધ કયો મૂકે કઈક માણું છે હેતે પેટ નહીં ખપે આજે મારે વિધો ને પેટ કોલા ડ્યો તા તો એકડે એકડે વ્યક્તિ કે પાંકે એનું એ પણ ગાડી ગાડી સે આયા આવીને એ વડી ગાલ નહીં, પણ વધારે વિશેષ ગાલ કરો. આવતીકાલ પાંજે જેકો લગતા વળગતા પાણ ભલે સો જણા આયું, સો મજાનો હજાર હજાર મજા લખ પાણ એડો એકડો હિન દેશ જો રાષ્ટ્ર જો એડો એકડો નિર્માણ કર્યું પણ જબરજસ્ત જેકો પાણ જે કે ચો ને આખો દેશ ગ્રીન થી રહે. પાણી લાઈમાં આઉં મુંબઈ હો ને નેવું જે આજુબાજુ અઠ્યાસી નેવ્યાસી તે રાજકોટ જુનાગઢ એટલે ટ્રેન में પાણી અચી આઈમાં. આજે અસાં વટે પાણી પુઠિયા ચાલુ થયા બે હજાર દો પુઠિયા ચંદ્રકાંત શેઠ જે સહયોગ છે, કાલુભાઈ ગિરવારીની સહયોગ છે. આજે વિચાર કરો આઈમાં આઉં બહુ બહુ વરે જે મુજે વિધિ બહુ વરે જે જીતે ચાર હજાર પાંચ હજાર ટીડીએસ પાણી માં પાણી મોં में નો પે ત્યાં કેલા થી વિચાર કરો કેટલી દયા કે પ્રકૃતિ મું બધે એ આમ નાઈ કયો એ પાણી જેકો સોનલ સરોવર જો સંકલ્પ આય છેલ્લી ગાલ કે સોનલ સરોવર સો બને કે સો નો હજાર અને ચારણ જે સુધી જીરો રહે ને પૃથ્વી તે તે સુધી એનો હક ને અધિકાર બને તો વડે में વડી આખે વિશ્વ જે અંદર પર્યાવરણ जी રક્ષા કાક બાપુ વિશે ભણે આવતો જે જરાક સોયો એ કત કત એ પ્રકૃતિ કેતરી ગાલ ક્યાંય તો પાંકે હિકડો હિકડો વ્યક્તિ કે હાણે સૈનિક બનીને એનો બહાર નીકળી ગયો એડો સંકલ્પ ગણનો આગે જઈ દિયા સત્સંગ બહુ સારી ગાલ હે, સત્સંગ તે સારા માણું જોડા તો સારી ગાલ હે, પણ એડો સંકલ્પ કરીને વઞો કે હાણે અસીં કોઈ અहिड़ी જંતુનાશક દવા ન છંડીબો કે તકડે હાણે અસીં વ્યસન મુક્ત સમાજ જો નિર્માણ કબો અને જેકો પણ પાંજો जिते પણ પાંજા जिते મકાન અહીં ઘર અહીં ફરી હોય ગામ એની કે સ્વચ્છ બનાવીએ. પાણ થોડીક સિસ્ટમ में બનવું મળે, પાણ સિસ્ટમ में જેતરો અચીબો ને અજ સ્વામિનારાયણ સમાજ વિચારતા કરો વિશ્વ લેવલ તે हिकिड़ी ॻाल्हि ऐं जेकी पाण भई उनाण में नथा वञो पण केतिरो इन मस्त संकलन आहे मिड़े तो वधारे ॻाल्हि न कंदे ने बसि एनो पाण हिकिड़ो सैनिक बनीने ॿाहिरि निकिरजे सनातन में जे सुधी ही न कबो ते सुधी कीअं न थींदो। तो किथे वध घटि बोलाजी हुए त मां आई मां अॼु घरे वेठा आहियूं पाण तो मिणी खे जय माताजी। अने एनो कीक भनी नहीं वञे जो आहे रुगी यात्रा के प्रवास नहीं भला इन समझ के प्रवास विया ने फोटो कढिया ने सत्संग कया ने कीक भनी नहीं एनो वञे जो आहे। मिणी खे जय माताजी।